કેન્દ્ર સરકારે રજૂ કરેલા બજેટ બે હજાર ચોવીસ અંતર્ગત ખેડા જિલ્લા ભાજપ દ્વારા કમલમ નડિયાદ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજ્યું હતું અને અને સંમેલનમાં નડિયાદ શહેર જિલ્લામાંથી વિવિધ ક્ષેત્રના અગ્રણીઓને ગુજરાત પ્રદેશ ભાજપના કન્વીનર ડૉક્ટર યજ્ઞેશ દવે બજેટ બે હાજર ચોવીસ વિશે વિસ્તૃત વિગતો આપી હતી અને આ બેઠકમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ જિલ્લા ભાજપ મહામંત્રીઓ અમિત ડાભી પૂર્વ પટેલ અને ધારાસભ્ય કલ્પેશ પરમાલ ચેરમેન વિપુલ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રદેશ ભાજપ મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે કોંગ્રેસના શાસન અંગે નિવેદન આપતા કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને બે હાજર ચોવીસ પછી નરેન્દ્ર મોદી સરકારમાં આર્થિક સુવિધાઓ કર્યા હોવાનું જણાવ્યું હતું બજેટ કેન્દ્ર સરકારનું ત્રીજા ટમનું પ્રથમ બજેટ છે ત્રીજા તમના પ્રથમ ની અંદર કેન્દ્ર સરકારે આયોજન આગળના પચ્ચીસ વર્ષના આયોજન કરી અને આ બજેટ બનાવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીએ પહેલાં દસ વર્ષમાં જે બજેટ આપ્યા આગળની નરેન્દ્રભાઈના શુશાસનમાં એ દસ વર્ષના બજેટની જે હતી એ જૂના સિત્તેર વર્ષની ડેફિસિટ પૂરી કરી તમે તેમજ જે લોકોને વિસંગતતા હતી કે આવક માટે આજે દેશની ઇકોનોમી છે એના માટે એ વિસંગતતા દૂર કરી દેશની ઇકોનોમીને આજે પાંચમા ક્રમે લઈ જવામાં આવી સાથે સાથે અમૃતકાળનું જે બજેટ છે એ આગળના પચીસ વર્ષની અંદર દેશની ઇકોનોમીને ત્રીજા વર્ષ ત્રીજા ક્રમે લઈ જવાની સાથે સાથે પ્રથમ ક્રમે લઈ જવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ માટે પ્રજાની સુખાકારી માટે ઇન્કમટેક્સની લિમિટ વધારી તેમજ સૌથી વધારે બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું ચાર લાખ કરોડ રૂપિયા જે પ્રથમ વખત આજે ડિફેન્સ માટે ફાળવવામાં આવે છે અત્યાર સુધીના ભારતના ઇતિહાસના બજેટમાં આ સૌથી મોટું બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું વિપક્ષ એ રોજગારીને સરકારી નોકરી જ ગણે છે પરંતુ સરકારે સરકારી નોકરીની સાથે સાથે જે નવા ઉદ્યોગો સ્થાપ્યા ઉદ્યોગોની અંદર જે પ્રમાણે રોજગારી મળી ગુજરાતમાં જ માત્ર અગિયાર લાખ જેટલા નવા ઈપીએફના ખાતા છેલ્લા વર્ષોમાં ખુલ્યા છે અને એ સાથે તમે જુઓ તો મુદ્રા લોન પણ દસ અગિયાર લાખ લોકોને મુદ્રા લોન પણ મળી છે ગુજરાતની અંદર તો એ પણ એક રોજગારી છે અને રોજગારી વ્યક્તિ ગુજરાતનો વ્યક્તિ પોતે કમાઈ અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે એના માટેના ભારત સરકારના પ્રયત્નોને આધારે ણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ની સરકારે એ પ્રમાણે આગળ વધારે છે અને ગુજરાતની અંદર જે સ્વરોજગારી ક્ષેત્રે આગળ વધ્યું છે એ બદલ પણ હું સરકારને ખૂબ ખૂબ અભિનંદન છું.